બોટાદ કડદા કાંડ મામલે ભાજપના જ બોટાદ તાલુકા પંચાયતના ન્યાય સમિતિ ચેરમેન પક્ષમાંથી રાજીનામું આપ્યું. બોટાદ તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેને ભાજપ પક્ષ સામે ગંભીર આક્ષેપો કરતા નિવેદન સાથે લેખિતમાં રાજીનામું આપ્યું હતું. બોટાદ કડદા કાંડમાં ભાજપના કહેવાથી કાયદો અને સંવિધાન નેવે મૂકી ખેડૂતોને જેલમાં ધકેલ્યા હોવાના ગંભીર આરોપો લગાડવામાં આવ્યા હતા. સુમિત કુમાર રૂપાભાઈ પરમાર કે જેઓ બોટાદ તાલુકા પંચાયતની સરવા બેઠકના ભાજપ પક્ષમાંથી ચૂંટાયેલા સભ્ય છે અને છેલ્લા 4 વર્ષથી તેઓ બોટાદ તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકેનું પદ ધરાવે છે. તેમણે જિલ્લા ભાજપ પ્રમુખને ઉલ્લેખી રાજીનામા પત્ર લખીને ભાજપના સભ્ય પદેથી રાજીનામું આપ્યું હોવાનું જણાવ્યું હતું.
જય ભીમ, જય સંવિધાન. હું સુમિત કુમાર રૂપાભાઈ પરમાર, હમણાં 4 વર્ષ પહેલા ભારતીય જનતા પક્ષમાંથી અનામત બેઠકમાંથી ચૂંટાયેલ સદસ્ય, હાલ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન બોટાદ. હું છેલ્લા 4 વર્ષથી સામાજિક ન્યાય સમિતિ બોટાદ જનતાની સેવા કરું છું, જે કાયદા અને સંવિધાનના દાયરામાં રહીને સેવા કરું છું. પણ હાલ થોડા સમય પહેલા એપીએમસી બોટાદ દ્વારા ખેડૂતોનો કડદા કાંડનો મુદ્દો બહાર આવ્યો, જે હળદળમાં નિર્દોષ ખેડૂતો છે, નિર્દોષ ખેડૂતો ઉપર જુલમ ગુજારે છે ભારતીય જનતા પક્ષ. અને આ વસ્તુ સંવિધાનના દાયરામાં રહીને નથી કર્યું. આ બધું વસ્તુ ભારતીય જનતા પક્ષના કહેવાથી, પોલીસ સાચી છે પણ પક્ષના કહેવાથી, સરકારના કહેવાથી પોલીસે આ બધું કર્યું છે, તે યોગ્ય નથી. અને આ વસ્તુ યોગ્ય નથી. જ્યાં સંવિધાનનું હનન થાય તો મને એવું લાગે છે કે ભારતીય જનતા પક્ષમાંથી મારે સ્વેચ્છાએ રાજીનામું આપી દેવું પડે, જે મેં આપણા ભારતીય જનતા પક્ષના પ્રમુખ મયુરભાઈ પટેલને વોટ્સઅપના માધ્યમથી મેં રાજીનામું આપ્યું છે. બરાબર છે. જય સંવિધાન, જય ભીમ.
બોથા શેખલિયા, Divyang News, Botad.